નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર વિરમ ગામમાં સકલ હિન્દુ સંઘર્ષ સમિતિ દ્વારા આક્રોશ રેલી બાંગ્લાદેશ માં થઈ રહેલા હિન્દુઓ પરના અમાનવીય અત્યાચાર વિરુદ્ધ વિરમ ગામમાં વિશાળ આક્રોશ રેલી કાઢીને આવેદન પત્ર આપવામાં આવ્યું અમદાવાદ જિલ્લાના વિરમ શહેરમાં સુથારફડી ચોકથી વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આક્રોશ રેલીમાં

પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું વિરમગામ વેપારીઓ દ્વારા હિન્દી ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં બપોર પછી પોતાની દુકાનો બંધ રાખીને બંધ પાડ્યું હતું હેડ ઓફિસ ગુજરાત મનોમંથન જે હિન્દુ પરિવારો ઉપર અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે ઇસ્લામી કટ્ટરવાદી ત્રાસવાદીઓ દ્વારા એના સમર્થનમાં એ હિન્દી હિન્દુ પરિવારોના સમર્થનમાં સમગ્ર ભારત અને વિશ્વના હિન્દુ પરિવારો એ રસ્તા ઉપર ઉમટી પડ્યા છે એના ભાગ સ્વરૂપે વિરમગામ સમગ્ર વિરમગામ જિલ્લામાંથી સંપૂર્ણ હિન્દુ સમાજ આજે વિરમગામમાં એક મૌન સ્વરૂપે આક્રોશ રેલી યોજીને અત્રે કલેક્ટર સાહેબને ને આવેદનપત્ર આપ્યું છે સમગ્ર હિન્દુ સમાજ એ બાંગ્લાદેશ પીડિત પરિવારો સાથે છે વહેલામાં વહેલી તકે હિન્દુ સમાજ ઉપર થતા અત્યાચાર બંધ કરવામાં આવે આપણા પૂજનીય સંતો ચિન્મયદાસ પ્રભુને પ્રભુ ને જે ધરપકડ કરવામાં આવી છે સાથે સાથે જેટલા નવ જેટલા સાધુ સંતો પણ જેલમાં બંધ છે એમને તકે આપવામાં આવે આપણા હિન્દુ પરિવારોને મુક્ત કરવામાં આવે આપણા જે બંધકો બનાવેલા છે આપણી માતાઓ બહેનો બાળકો ઉપર જે અત્યાચારો છે એ બંધ કરવામાં આવે એવી અમારી ઉગ્ર માગણી અને ઉગ્ર રજૂઆત પણ છે આ સાથે અહીંયા આવેદનપત્ર આપી અને મોટી સંખ્યામાં સમગ્ર વિરમગામ જિલ્લામાંથી જે હિન્દુ સમાજ ઉપસ્થિત રહ્યો એ બધા સાણંદ નળકાંઠા વિસ્તાર આ દરેક તાલુકામાંથી દરેક ગામમાંથી સર્વે હિન્દુ સમાજના બહેનો માતાઓ ભાઈઓ તથા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા છે સર્વેની એક જ માંગણી છે

ધીમી પડી જાય છે તો એક જ માંગ છે કે જલ્દી માં જલ્દી હિન્દુ ધાર્મિક સ્થળો હિન્દુ બહેન દીકરીઓ અને હિન્દુ સમાજ ને રક્ષણ માં બાંગ્લાદેશ ઉપર તરત ને તરત જોગવાઈ કરવામાં આવે અને તેવી અમારી માંગણી છે